Good morning. આજે અમે જઈએ છીએ જે નાના નાના છોકરાઓ છે જે બોલી નથી શકતા કે નથી સાંભળી શકતા, એમના માટે રસોઈ લઈને જઈએ છીએ આપણે. અને આજે હોળી ધૂળેટીનો દિવસ છે અને ગઈકાલે અમે હિતાર્થને પગે લગાડ્યા અને ખૂબ જ મસ્તી કરી. એનો વિડીયો પણ તમને યુટ્યુબમાં જોવા મળશે. તો બ્લોગના એન્ડ સુધી બના રહેજો. અમે હિતાર્થ, અમીષા અને ત્યાં અમે જઈને શું શું એન્જોય કરીએ છીએ તમને બધું બતાવીશું.
ચલો, આપણે આશ્રમ પહોંચી જ ગયા છીએ. ખૂબ સરસ વ્યૂ છે.
કંચન માનવ ટ્રસ્ટ, જે ટ્રસ્ટ સંચાલિત છે. તો આજે ધૂળેટીના દિવસે અમે અહીંયા આવ્યા છીએ. એકદમ શાંત વાતાવરણ છે. જો સામે બધી સુવિધા છે, ખાટલા, ખુરશી છે, હિંચકા છે. એન્ડ અહીંયા અમે બધા ગાડી પાર્કિંગ કરી છે. જો આ છે કંચનમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, જે અહીંયા ઓફિસ છે, બધું મેનેજમેન્ટ થાય છે. બજરંગદાસ બાપા. અને અહીંયા ભોજનશાળા છે, જે આ લોબીમાં બધાને જમાડે છે. અહીંયા બધા ક્લાસ છે, માધ્યમિક 1, માધ્યમિક 1. અહીંયા બધા આરામ કરે છે, બેઠા છે બીજા. Hello, happy Holi. And પહોંચી ગયા છીએ આપણે કંચનમાં ટ્રસ્ટ કરીને છે, ચેરિટેબલ ટ્રસ્ટ. એન્ડ અહીંયા જે લોકો કોઈ બોલી નથી શકતા, સાંભળી નથી શકતા એવા નાના મોટા લોકો છે અહીંયા, જેને આપણે રસોઈ આપવા, ખાવાનું આપવા આવ્યા છીએ. જે અહીંયા જ બનાવીને એમને ખવડાવવાનું એ રીતનું છે. અહીં તમે વ્યૂ જોઈ શકો છો. એકદમ રમવાનું બગીચો, મસ્ત વાડી છે, હિંચકા, લસરપટ્ટી બધું જ છે. નાના બાળકો માટેનું, મોટા લોકો હોય તેની માટેનું પણ છે. જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને ભોજન પણ શરૂ થઈ ગયું છે.
જો હિંચકા. શું કરે છે હિતાર્થ? જાગી ગયો?
હિતાર્થ જાગી ગયો.
હે, આ જાગરો તો જો જોઈ.
હિતાર્થ હિંચકા ખાય છે. જાગરવ, આમ જો, અમે બે માસે ભાઈ.
આ
આમ કરો, આમ બે ભીતું આવ્યા બે વરાજા જો તો તમારે બહુ લાગ્યો. ચલો, આ લોકો જમવા બેઠા છે, આપણે જોઈ આવીએ. તમે લોકો જમવા બેઠા છો? હિતાર્થ શું કરે છે? હિતાર્થ, હિતાર્થ, તારે શું જમવું છે બેટું? હા, ચલો. જો, એ તો જાગરવ પણ છે. જાગરવ દીકુ, અરે આ તો રડે છે. તમે જમી લો.
રસોડા વિભાગ
ડોલમાં ભરી પેલા ડોલમાં.
એકદમ મસ્ત મજા આવી જગ્યા છે. કોઈને પણ અહીંયા આવવું હોય, સેવા કરવી હોય, આવી શકે છે અહીંયા. હાલો આપણે હિતાર્થને મળવા જઈએ. શું કરે છે જો એના મામા રમે ક્યારનો. જો એના મામા હિતાર્થને રમાડે છે. હે હે, શું કરે માં દીકરો? બેસી ગયા જમવા? જમી પણ લીધું.
હા, જમી લીધું ને રસ લઈ દો ને.
લાવો લઈએ તો.
મને છાશ લઈ આવ્યા.
જો બધા હવે જમે છે. જો હિતાર્થના આ જમ.
કચ્ચા મેંગો, કચ્ચા મેંગો. હિતાર્થ,
હું મામા
તમને રસ બહુ ભાવે છે, રસ પી ગયો. આવી થઈ ગયો મારો વાત. ભાઈને હાલા જાવ, વીરને હાલા જાવ, કાનુડા ભાઈને હાલા જાવ.
જો હિતાર્થને સવડાવે છે.
હાલ લે હાલા રે હાલા હાલા.
હિતાર્થ, હિતાર્થ,
જો હું એને સુવડાવું છું ને એના પપ્પા એને જગાડે છે. આવું નહીં ચાલે. આવું કરવાનું દીકુ, ડેડી આવું કરે છે.
જો બધા આરામ કરે છે.
હુઈ જા સાનો મનો, દાંત કાઢતો હતો.
જો બધા સુઈ ગયા, અડધા હિંચકા ખાય. હા, ઝાડવા નીચે સુતા છે.
બટા
કેટલા સર? ચાલો, હિતાર્થના નાની જોને હિંચકો નાખે છે.
ભાઈ શું એમ લાગતું નથી.
હા, હિતાર્થને ગરમી પણ બહુ થાય છે.
નહીં, સુઈ જાય છે બેટા, તમને ટેન્શન નહીં લેતા.
ગરમી છે ને આજે હમણાં, એટલે બહુ ગરમી થાય છે.
કોઈ તે હુઈ જાય માર કાનોડો. નાની
મોટા નાની
સુઈ જા માર કાન.
મસ્ત મજાની વાડી પડશે હો. આમ જો આખી ત્રાહી થઈ ગઈ એકદમ. અહીંયા તો વાડી દેશમાં ગામડે કેમ હોય એવું જ છે અહીંયા. ગાય ગાય જો બધા બોલાવે, રોહન અહીંયા આવો, રોહન અહીંયા આવો, વ્લોગ ઉતારવા. બધાને ખબર પડી ગઈ ને રોહન યુટ્યુબમાં વિડીયો મૂકે છે.
અહીંયા અમીષા આરામ કરે છે.
હોઈ ગઈ.
તારા પણ એનો છોકરો આરામ કરે છે. એનામાં કશી છે નહીં તમને ખબર.
જો જો જો, જગ્યા મળી એટલે સુઈ જાઓ. સેતુડાના ઝાડ છે.
તમને સેદુડું તમને દેખાય ને તો ખાઈ લેવું.
હા, જરૂર અહીંયા જરૂર.
તમને દેખાય.
જો આ જગ્યા છે ને પાછળ અહીંયા તળાવ છે નાનું એવું. અત્યારે તો ઉનાળાના લીધે બધું સુકાઈ ગયું છે. આ બધું આખું તળાવનું જ છે. અહીંયા આપણો આશ્રમ છે. આ રીતે બોર્ડર ઉપર હિંચકા છે નાના મોટા, ખાટલાના હિંચકા બનાવ્યા છે, બાકડા છે, વચ્ચે ભોજનની વ્યવસ્થા કરેલી છે. એકદમ એકવાર અવાય એવું છે, બહુ જ મજા છે.
બે નાના નાના છોકરા છે, એ જો ફરે છે હિંચકામાં. આજે અમારા ત્રણ નાના નાના છોકરા છે, નાના નાના ધાવણા તણી.
ધીમે હો, ધીમે ધીમે ધીમે. બસ બસ બરાબર.
આજો.
ચાલો અમે હિંચકો નાખીએ તમને. એક જણાને 150 રૂપિયા, એક જણાને 150 રૂપિયા,
ઓલા હામું જોવે છે,
એક જણાને 150 રૂપિયા.
હામું જોવે છે.
યે
ઓય અમીષા,
ચાલો,
ચાલો હિંચકા ખાવા.
અમે તો અહીં ચકડોળમાં ગોળ ગોળ ફર્યા, બહુ મજા આવી.
એમ અમને એનાથી વધારે મજા આવે છે અહીંયા. આમાં વધારે મજા આવે એવું છે. મારો ઈતાર છૂટો છે, નગર એને દેવું.
હા
100 રૂપિયા આપ્યા.
10 રૂપિયા નાખ્યા.
હા, એકના 50 છે હો ટિકિટ, એક જણાની 50 રૂપિયા.
ચાલો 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 ચાલો.
ચાલો હિંચકા ખાવા.
એ મને તો કોક નાખો. હાય.
હાય, ખાઈ લીધા હિંચકા ને એવું?
ફિલ્ટરનું પાણીની સેવા અત્યારે ચાલુ છે.
પાણીના 5 પોઈન્ટ મળે છે.
અમે જો 5 રૂપિયા
અને
5.
અમે લઈ.
ઉનાળામાં વધારે 5 મળે, 10 થઈ જાય.
હા, ઉનાળામાં તમને 10 પોઈન્ટ મળશે.
સેલરી ઇન્ક્રીઝ કરો પોઈન્ટ.
ના, પોઈન્ટ કરશો ઇન્ક્રીઝ.
એ જ ને,
ઠંડુ ઠંડુ પાણી.
ઇન્ક્રીઝ કરો.
રંભાબેન નારાયણભાઈ સોલંકીનું ખૂબ ખૂબ ધન્યવાદ, ઠંડુ પાણી આપે છે આપણને. વાડી જેવી મોજ હો.
મોજે મોજ.
હા, એમના કોન્ટેક્ટ માટેનું કાર્ડ છે. કોઈને પણ અહીંયા બપોરનું કે સાંજનું ભોજન લઈને આવવું હોય તો કોન્ટેક્ટ કરી શકે છે.
જો પાડો ફોટો.
એન્ડ
અમીષા દેખ ના
આયરો છે એનો બેંકનો.
લસરપટ્ટી પર બેઠું છે આખું ફેમિલી ઝાંઝમેરા.
દીકલા કોણ છે?
ઈતાજી મજા આવી દીકો.
હા, પટ્ટી ખાય છે. હે, જો હાય કરો બધાને.
એવા શરૂમાં હું પાડશું?
હાય. બસ બંધ કરી દો, વિડીયો કરી દો શરૂ.
પેલા ફોટો પાડી દે ભાઈ. ઓલા મોલામાં હો, આમ જોતો એવો. ઓકે લે
રેડી. જા ઓલા પણ જો વિડીયો.
ચલો હિંચકા ખાવા
હા, હિતાર્થ મારો હિંચકા ખાય છે.
વિથ મમ્મા.
હા, વિવેકભાઈ, બસ બંધ કરી. જો બપોરે આ બધા સુઈને જાગે અને બધું ગાર્ડન સાફ કરે છે, કચરો વીણે છે, નાનું મોટું બધાને કામ કરવાનું. જો ઓલી બાજુ છે તે લોકો બપોરે જમી લે એટલે ડીશ વાટકા ને એવું સાફ કરે. થોડાક થોડાક મતલબ બધાને કામ વેચી દે છે. ઓલા પણ જો પણ ઓલા ભાઈ માટીને એવું બધું કાઢે છે. અહીંયા આ ભાઈ છે બધી ચેર સરખી કરે છે.
જો બધા હળી મળીને કામ કરે છે. અહીંયા જે બેઠા છે એ ભાઈ બધું સંભાળે છે જગ્યાનું, રસોઈથી માંડીને ખાવા પીવાનું રહેવાનું. જો અહીંયા શાક સુધારે છે, રોટલી પૂરી બને છે. ચાલો
ચલો અમે ઘર તરફ જઈએ છીએ. રોહન જાગરવ જાગરવ, હવે આપણે ઘરે જવાનું છે.
હજી ઉઠીને જાગ્યો છે, જો ઊંઘમાંથી હજી ઉઠ્યો છે.
હા, મારું ગલું મલું.
કાં દીકરા?